નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લખપતના ભુટાઉ દરિયા કિનારે બીએસએફને બિનવારસુ 20 જેટલા ચરસના પેકેટ મળી આવ્યા. અંદાજે 10 કરોડની કિંમતનો છે આ માદક પદાર્થ. ગત શનિવારના અરબ સાગરમાં અમાસની મોટી ભરતી હતી. દરિયામાં પાણી વધારે હોતા પેકેટ તેમજ કન્ટેનર સહિત અન્ય પરચુરણ વસ્તુ કિનારા પર આવી શકે એ આશંકા સાચી પડતા અમાસના 6 દિવસ બાદ ગુરુવારના બીએસએફને ડ્રગ્સના 20 પેકેટ પેટ્રોલિંગ દરમિયાન ભુટાઉ દરિયા કિનારેથી મળ્યા હતા. નારાયણ સરોવર પોલીસ સ્ટેશનમાંથી મળતી વિગત અનુસાર રોડાસરથી 2.5 કિલોમીટર દૂર ભુટાઉ દરિયા કિનારેથી બીએસએફના જવાનો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગુરુવારના મોડી સાંજે દરિયા કિનારેથી અલગ અલગ જગ્યાએથી 20 પેકેટ કબજે કર્યા હતા. પેકેટ મળવાનું શરૂ થતાં સર્ચ કરવામાં આવ્યું હતું. 20 પેકેટ સિવાય અન્ય પેકેટ મળ્યા ન હતા. 20 પેકેટની જરૂરી કાર્યવાહી બાદ નારાયણ સરોવર પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. આગળની તપાસ નારાયણ સરોવર પીઆઈ જે.બી. કુરિયા ચલાવી રહ્યા છે. કચ્છના દરિયા કિનારે હજુ પણ પેકેટ તેમજ કન્ટેનર સહિતનો સામાન કિનારા પર આવવાની શક્યતા હોતા તમામ એજન્સીઓ કિનારા પર સતત નજર રાખી રહી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908.
જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.